સવાદ ક્વાર્ટર્સમાં રહેતા શંકરભાઈના ત્યાં દશામાતાની મૂર્તિનું સ્થાપના થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી સ્થાપના થઈ રહી છે. આજે એક અલગ જ પ્રકારના છપ્પન ભોગનો થાળ માતાજીને ધરવામાં આવ્યો છે. શંકરભાઈ રાજપૂતના ઘરે છેલ્લા પંદર વર્ષથી દશામાતાની સ્થાપના કરવામાં આવે છે. આજે આઠમા દિવસે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા લોકો આરતીમાં જોડાયા હતા અને માતાજીના આશીર્વાદ પણ લીધા હતા.
આ સ્વાદ ક્વાર્ટર વિસ્તાર છે અને લગભગ અમે બારથી પંદર વર્ષ થયા છે માતાજીને બેસાડીએ છીએ અને આજે અમે છપ્પન ભોગનું આયોજન કર્યો છે અને મહાઆરતીનું આયોજન રાખ્યું છે.
કેવું લાગી રહ્યું છે આજે દશામાં બેસાડો છો આજે?
બહુ જ રંગે દંગે સરસ લાગે છે.
આપનું નામ?
શંકરભાઈ.
સૌપ્રથમ તો સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને મારા જય દશામાં. મિત્રો, આજે આપણે આવ્યા છે હરણી રોડ ખાતે આવેલ સ્વાદ ક્વાર્ટર ખાતે શંકરભાઈ રાજપૂતના મકાનમાં, જેઓ છેલ્લા પંદર વર્ષથી દશામાનું સ્થાપન કરે છે. મા દશામાને ખૂબ આધ્યા શ્રદ્ધાપૂર્વક એમની સ્થાપના કરે છે, પૂજા કરે છે, અર્ચન કરે છે. મિત્રો, આ કુટુંબ છેલ્લા પંદર વર્ષથી ખૂબ જ સરસ રીતે દશામાનું સ્થાપન કરે છે, પ્લસ દશામાની મૂર્તિ લાવે છે અને એનો શણગાર નાની નાની બાળાઓ કરે છે. આજરોજ અહીંયા છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત મહાઆરતીનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. આજરોજ હું ભગવાનને પ્રાર્થના કરીશ, માતાજીને પ્રાર્થના કરીશ કે આપ સૌનું કલ્યાણ કરે અને બધાને સુખ સમૃદ્ધિ આપે. બસ વધારે ના કહેતા સૌને જય દશામાં. મારું નામ ઇલેશ જોશી છે.